એ કાબૂમાં રહેવા જોઈએ એના પર પોલીસની વોચ રહેવી જોઈએ અને પોલીસ છે સમગ્ર વિસ્તારમાં કાયદાનું શાસન જળવાઈ રહે એના માટે ખૂબ ભાર આપવામાં આવે છે તો જેટલા બી વિસ્તારમાં જે પૂર્વ જેનો ભૂતકાળ ગુનાહિત છે કે જે અમુક અમુક ગુનામાં સંડોવાયેલા છે ચોરી અથવા તો શીટર્સ એ તમામને અહીંયા બોલાવવામાં આવેલા છે અને એમની પ્રેઝન્સ ક્યાં છે સવાર આખો દિવસ એમની પ્રેઝન્સ ક્યાં હોય છે એ લોકો કયા કામગીરીમાં અત્યારે સંડોવાયેલા છે અત્યારે એ લોકો શું કામ કરે છે એ બધી જ માહિતી છે એ અમે કલેક્ટ કરેલી છે અને કડક સૂચના આપેલી છે કે તમાર હવે પછી તમે પહેલાં તો ગુનાહિત ભૂતકાળ ધરાવો જ છો પણ તમારા દ્વારા કોઈપણ પ્રકારની જો અસામાજિક પ્રવૃત્તિ અત્યારે હાથ ધરવામાં આવશે તો કાયદા પ્રમાણે તમારા ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે એવા સખત શબ્દોમાં એમને સૂચના આપવામાં આવે જે જુનાઈ લોકો છે તે એમની બેનામી મિલકતો હોય તેને માટે કઈ કઈ રીતના કામગીરી કરવામાં આવે જેટલા બી ગુનાહિત ભૂતકાળ ધરાવે છે અને જેમાં ભાગે જે લોકો ડ્રોહીની એક્ટિવિટીમાં સંડોવેલા હોય જુગારની એક્ટિવિટીમાં સંડોવેલા હોય તો એમના ઘરે જઈને તપાસ કરવામાં આવેલ છે એ લોકો ભાડાના મકાનમાં રહે છે અથવા તો એમનું પોતાના મકાનો છે અથવા તો કઈ રીતે એમની સંપત્તિ વિકસાવેલી છે એ દરેકની તપાસ કરવામાં આવશે અને આગળ જે ઉપરથી સૂચનાઓ આપવામાં આવે છે તે મુજબ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે નહીં અત્યારે જે છે એમને ફક્ત અહીંયા ચેક ચેક હોય છે ચેકિંગ કરવા માટે બોલાવવામાં આવે છે એમના પર અત્યારે કોઈ અટકાયતી બદલાવી દીધું નથી અત્યારે એમને ફક્ત ચેક કરવા માટે કે લોકો કઈ પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે અને હવે પછી કોઈ પણ જે ગુનો છે આચરશે નહીં એવી કડક સમજૂતી કરવા માટે અહીંયા છે